નમસ્કાર મિત્રો, તમામ પેન્શનરો, સરકારી કર્મચારીઓ તથા નિવૃત્ત કર્મચારીઓનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાની છે કે કેન્દ્ર સરકારના ધોરણે ગુજરાત રાજ્ય સરકારને જે લાભો મળે છે તેના વિશે. તે ઉપરાંત આપણે વાત કરીશું કે તમામ પેન્શનરોને 1 ઓક્ટોબરે, એટલે કે આવતા મહિને, આ મહિનાનું પેન્શન કેટલું જમા થશે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. તે ઉપરાંત વાત કરીશું કે જે મોંઘવારી ભથ્થું ચાલે છે તેમાં વધારો થશે તો પેન્શન અને પગારમાં કેટલો વધારો થશે તેની પણ વાત કરીશું. તે ઉપરાંત નવા ભથ્થાઓમાં જે 1 ઓક્ટોબરેથી વધારો થવાની છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આ તમામ મુદ્દા વિશે વાત કરતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો તમામ પેન્શનરોને 1 ઓક્ટોબર, એટલે કે 1 ઓક્ટોબર 2025ના રોજ તમામ પેન્શનરોનું કેટલું પેન્શન જમા થશે તેની સૌથી પહેલાં વાત કરી લઈએ તો. મિત્રો, હાલ સપ્ટેમ્બર મહિનો શરૂ છે અને સપ્ટેમ્બર મહિનાનું પેન્શન 1 ઓક્ટોબરના રોજ જમા થશે, તેમાં કેટલો વધારો થશે? તો મિત્રો, 1 ઓક્ટોબર અને આ હાલમાં જે સપ્ટેમ્બર મહિનો શરૂ છે, તો સપ્ટેમ્બર મહિનામાં જો મોંઘવારી ભથ્થામાં વધારો થશે તો પેન્શન અને પગારમાં પણ મોટો વધારો થશે. હાલમાં મોંઘવારી ભથ્થું, એટલે કે ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને હાલમાં મોંઘવારી ભથ્થું 55% મળી રહ્યું છે. તો મિત્રો, 55% જે મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે તેમાં 3% વધારો થવાની ધારણા છે. તો મિત્રો, 3%નો વધારો થતાં પેન્શનમાં પણ મોટો વધારો થશે. તો મિત્રો, હાલ એવા સમાચાર મળી રહ્યા છે કે તમામ પેન્શનરોને જે હાલ મોંઘવારી ભથ્થું 55% મળી રહ્યું છે તેમાં 3%નો વધારો થશે તો ટોટલ 58% મોંઘવારી ભથ્થું મળશે. તે ઉપરાંત મેડિકલ એલાઉન્સ જે 1000 રૂપિયા મળે છે તે પણ મળશે.
તો મિત્રો, મોંઘવારી ભથ્થું plus medical allowance plus pension ત્રણેયનો જે સરવાળો હશે તે તમારું મૂળ પેન્શન એટલે કે ટોટલ પેન્શન હશે. તો મિત્રો, ટોટલ પેન્શનમાં તમારી કોમ્યુટેશનની રકમ કપાત થતી હશે તો તે બાદ થઈને તમારું મૂળ પેન્શન જમા થશે. અને મિત્રો, તે ઉપરાંત વાત કરી લેવી છે કે જો ઉંમરના આધારે પેન્શનમાં વધારા વિશે, તો મિત્રો, તમારી ઉંમર 85 વર્ષ, 80 વર્ષ, 95 વર્ષ કે 100 વર્ષની હશે તો તેના આધારે તમને પેન્શનમાં વધારો પણ મળશે. તો મિત્રો, આવી રીતે તમામ પેન્શનરોને 1 ઓક્ટોબરના રોજ પેન્શન જમા થશે. અને તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં કોઈ વધારો નહીં થાય તો જે પેન્શન તમારું ઓગસ્ટનું સપ્ટેમ્બર મહિનામાં મળ્યું હતું તે જ પેન્શન તમને સપ્ટેમ્બર મહિનાનું ઓક્ટોબર મહિનામાં મળશે. એટલે કે મિત્રો, જે પેન્શન તમને સપ્ટેમ્બરમાં મળ્યું હતું તે જ પેન્શન તમને હવે ઓક્ટોબરમાં મળવાનું છે. અને મિત્રો, હવે વાત કરવી છે મોંઘવારી ભથ્થા વિશે. જો કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં 55%થી 3%નો વધારો કરશે તો ટોટલ 58% મોંઘવારી ભથ્થું થશે. ત્યારબાદ ગુજરાત સરકાર પણ, એટલે કે રાજ્ય સરકાર પણ 55% મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરશે. ત્યારબાદ તમામ ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો, નિવૃત્ત કર્મચારી તથા સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 58%એ પહોંચી જશે. અને મિત્રો, ત્યારબાદ પેન્શનર્સ કર્મચારીઓ માટે સૌથી મોટા ખુશીના સમાચાર એ પણ છે કે યુપીએસ સભ્ય કર્મચારીઓ હવે ફક્ત એક જ વાર એનપીએસ પર સ્વિચ કરી શકે છે. એકવાર સ્વિચ કર્યા પછી યુપીએસ પર પાછા જવું શક્ય બનશે નહીં. તો મિત્રો, 15 સપ્ટેમ્બર 2025ના રોજ જાહેર કરેલી એક પ્રેસ રિલીઝમાં સરકારે જણાવ્યું હતું કે યુપીએસ સભ્ય કર્મચારીઓ હવે ફક્ત એક જ વાર એનપીએસ પર સ્વિચ કરી શકે છે. એકવાર સ્વિચ કર્યા પછી યુપીએસ પર પાછા જવું શક્ય બનશે નહીં. સ્વિચ માટે કર્મચારીએ નિવૃત્તિના ઓછામાં ઓછા એક વર્ષ પહેલાં અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ એટલે કે વીઆરએસના 3 મહિના પહેલાં અરજી કરવી પડશે.
પરંતુ આ સુવિધા એવા કર્મચારી માટે ઉપલબ્ધ નથી જેમને સેવામાંથી દૂર કરવામાં આવ્યા છે અથવા તો જેમને સેવામાંથી બરતરફ કરવામાં આવ્યા છે અથવા તો ફરજિયાત નિવૃત્તિના દાયરામાં આવ્યા છે. ઉપરાંત જેમની સામે કોઈ શિસ્તભંગની કાર્યવાહી ચાલી રહી છે અથવા પ્રસ્તાવ છે તેઓ પણ આ સ્વિચનો લાભ લઈ શકતા નથી. જે કર્મચારીઓ આ સમયગાળા દરમિયાન સ્વિચ નહીં કરે તેઓ યુપીએસ હેઠળ રહેશે. અને મિત્રો, હવે જોઈશું કે જો તમે એનપીએસ પર સ્વિચ કરો છો તો તમને શું મળશે? તો મિત્રો, જે કર્મચારીઓ યુપીએસથી એનપીએસમાં સ્વિચ કરે છે તેમને એનપીએસ હેઠળ ઉપલબ્ધ તમામ લાભો મળશે. આ સાથે સરકાર તેમના યોગદાનમાં વધારાની 4% રકમ પણ આપશે, જે તેમના પેન્શન ફંડને વધુ મજબૂત બનાવશે. સરકાર માને છે કે આ વિકલ્પ કર્મચારીઓને તેમની પેન્શન યોજનાના વધુ સારી રીતે પસંદ કરવામાં અને તેમના નિવૃત્તિ નાણાકીય બાબતોને મજબૂત બનાવવામાં મદદ કરશે. અને મિત્રો, નોંધનીય છે કે યુપીએસ એટલે કે સંકલિત પેન્શન યોજનાને 24 ઓગસ્ટ 2025ના રોજ કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી અને તે 1 એપ્રિલ 2025થી લાગુ કરવામાં આવી હતી. યુપીએસ વાસ્તવમાં એનપીએસનું વિસ્તરણ છે, જેમાં કર્મચારીઓને સંકલિત પેન્શન યોજના હેઠળ વધુ સારા વિકલ્પો આપવામાં આવ્યા છે. નવા નિયમો યુપીએસ માટે નોંધણી પ્રક્રિયા, યોગદાનની પદ્ધતિ, વિલંબના કિસ્સામાં વળતર અને મૃત્યુ અથવા તો અપંગતાના કિસ્સામાં લાભો સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યા છે. નિયમોમાં નિવૃત્તિના વિવિધ સ્વરૂપો જેમ કે અકાળ નિવૃત્તિ, સ્વૈચ્છિક નિવૃત્તિ, પીએસયુ અથવા તો સ્વાયત્ત સંસ્થામાં ટ્રાન્સફર પરના લાભો પણ આવરી લેવામાં આવ્યા છે. અને મિત્રો, હવે આપણે જાણી લેવું છે કે તમામ વૃદ્ધોને 1200 જે દર મહિને સહાય તરીકે પેન્શન મળે છે તે કેવી રીતે મેળવવું તેની તમામ માહિતી આપણે હવે છેલ્લે જાણી લેવી છે.
તો મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના, રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના 2025. ગુજરાત સરકાર દ્વારા વિવિધ વર્ગોના લોકો માટે અનેક સહાયકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. વૃદ્ધ પેન્શન યોજના પણ આવી એક યોજના છે. વૃદ્ધોને સહાય મળે તેવી ઘણી યોજનાઓ ચાલે છે. આજે આ પોસ્ટમાં આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના વિશે જાણવાના છીએ અને તે ઉપરાંત નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના પણ જાણીશું. તો મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના કોને મળે છે? તો મિત્રો, આ યોજનાનો લાભ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધોને મળવાપાત્ર છે. બીપીએલ યાદીમાં 0થી 20નો સ્કોર ધરાવતા હોવા જોઈએ. વૃદ્ધ પેન્શન યોજના અરજી ક્યાં કરવી તેની પણ વાત કરીએ તો આ યોજના લાભ મેળવવા માટે સંબંધિત જિલ્લા, તાલુકા જન સેવા કેન્દ્ર, મામલતદાર કચેરીએ રૂબરૂ અરજી આપી શકાય છે. ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતમાં તેમની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકાય છે. અને મિત્રો, હવે જાણી લઈશું કે વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, તેમાં ઉંમરનું પ્રમાણપત્ર, તે ઉપરાંત શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડૉક્ટર શ્રી દ્વારા આપવામાં આવેલા વય પ્રમાણપત્ર કોઈ પણ એક, ત્યારબાદ ગરીબી રેખાની બીપીએલ યાદી પર નામ હોવા અંગેનું પ્રમાણપત્ર, આધાર કાર્ડની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા, રેશન કાર્ડની નકલ, બેંક પોસ્ટ ઓફિસ ખાતાની નકલ. તો મિત્રો, આ હતા તેમના ડોક્યુમેન્ટ. ત્યારબાદ વૃદ્ધ પેન્શન યોજના મળતી સહાયની વાત કરીએ તો તેમાં આ યોજના હેઠળ 60થી 79 વર્ષના લાભાર્થીઓને રૂપિયા 1000 તથા 80 કે તેથી વધુ ઉંમરના લાભાર્થીઓને રૂપિયા 1250 દર મહિને સહાય ચૂકવવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ઉંમરને આધારે 1000 અને 1250 દર મહિને ચૂકવવામાં આવે છે. અને મિત્રો, વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ક્યાં ભરાય તેની વાત કરીએ તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે પેન્શન યોજના ફોર્મ તે જિલ્લા કલેક્ટર કચેરી પરથી, મામલતદાર કચેરીથી આ ફોર્મ વિનામૂલ્યે મેળવી શકાય છે.
ગ્રામ્ય કક્ષાએ વીસી, ગ્રામ પંચાયતથી ઓનલાઈન અરજી કરી શકાય છે. તે ઉપરાંત અમુક જે વેબસાઇટ છે તેના પર જઈને પણ ફોર્મ ભરી શકાય છે અને તેની વેબસાઇટ પર જઈને ફોર્મ ડાઉનલોડ પણ કરી શકાય છે.